નજર કરીએ મહત્વના સમાચારો પર તો Gujarat ના Gandhinagar માં ગિફ્ટ સિટી ખાતે લીકરની પરમીટ આપવામાં આવી છે. મહત્વનું છે કે Gujarat માં જે રીતે આટલા સમયથી દારૂબંધી જોવા મળી હતી, જે બાદ હવે Gandhinagar ખાતે ગિફ્ટ સિટીમાં આ મહત્વનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવાયો છે. તો ગિફ્ટ સિટી ખાતે કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓને લીકરની છૂટ એટલે કે પરમિશન આપવામાં આવી છે. તો ગિફ્ટ સિટી ખાતે મુલાકાત લેતા અધિકારીઓને પણ લીકરની છૂટ મળશે. સાથે જ ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવશે. વધુ વિગત અમારા સંવાદદાતા દીપક પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. જી દીપક, જે રીતે Gandhinagar ખાતે લીકરની પરમિશન આપવામાં આવી છે, ખાસ કરીને જો વાત કરીએ તો આટલા સમયથી દારૂબંધી હતી, જે બાદ લીકરની અત્યારે ગિફ્ટ સિટીમાં છૂટ આપવામાં આવી છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી તનુ, જે રીતે અત્યારે હાલ માહિતી મળી રહી છે કે Gandhinagar ખાતે જે આવેલી ગિફ્ટ સિટી છે કે તેની અંદર લીકરની જે પરમિશન છે તે આપવામાં આવી છે. અનધિકૃત રીતે અથવા તો જે કામ કરતા છે તેઓને મુલાકાતીઓ માટે છે તે તમામ લોકો આ લીકરનું સેવન કરી શકશે તેવો એક પરિપત્ર છે તે વહેતો થયો છે અને તે બાબતે હાલ આ ચર્ચાનું જોર છે તે જોવા મળી રહ્યું છે. ગાંધીનું Gujarat છે અને ત્યાં આ પ્રકારનો જે પરિપત્ર છે તે આવ્યો છે, તેને લઈને સોશિયલ મીડિયા ઉપર અનેક વાતો છે તે પણ સામે આવી રહી છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો જ્યારે આજે અમદાવાદ શહેરની અંદર પણ પોલીસ કમિશનરે દારૂ પી એટલે કે જે સેવન કરતા હશે તેઓ જો બહાર દેખાશે તો તેઓની વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવશે અને ફરિયાદ નોંધનાર પોલીસ કર્મચારી છે કે તેઓને બસો રૂપિયાનું ઇનામ છે તે પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ આ ગાંધીનગરથી મળતા સમાચાર છે કે જ્યાં ગિફ્ટ સિટીની અંદર આજે લીકર સેવન છે તેની છૂટછાટ છે તે જોવા મળી રહી છે. જી.
જી દીપક, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Gandhinagar ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપવામાં આવી છે. મહત્વનું છે કે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને પરમિટ આપવામાં આવી છે. તો ગિફ્ટ સિટીમાં હોટેલ કે ક્લબમાં દારૂનું વેચાણ થઈ શકશે નહીં. મહત્વનું છે કે ગિફ્ટ સિટીમાં માલિકોને લીકર એક્સેસ અપાશે. ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવશે. તો ગિફ્ટ સિટી ખાતે કામ કરતા કર્મચારીઓ એટલે કે અધિકારીઓને લીકરની છૂટ આપવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવાશે. અત્યાર સુધી જે રીતે ગાંધીના Gujarat માં દારૂબંધી હતી, પરંતુ હવે લીકરની છૂટ આપવામાં આવી છે. અને